રાજકોટ ગુર્જર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ શ્યામ મહિલા મંડળ દ્વારા એક દિવસ માટે ફક્ત બહેનો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી.
અ, મારું નામ ઇન્દુબેન ગોહિલ છે. હું ગુર્જર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ મહિલા મંડળ, શ્યામ મહિલા મંડળની પ્રેસિડેન્ટ છું અને અમે આ પ્રોગ્રામ ચાર પાંચ વર્ષથી કરીએ છીએ. ઓપન રાજકોટ કડિયા સમાજની જે બી બહેનો હોય એને આમાં ભાગ લઈ શકે છે. અમે સારા સારા એ લોકોને ઇનામો આપીએ છીએ અને પ્રોત્સાહન કરીએ છીએ. અમારું મંડળ કોઈ પણ જેન્ટ્સની સહાય વગર ચાલે છે. ફક્ત ને ફક્ત અમે લેડીઝ જ અમારું મંડળ ચલાવીએ છીએ અને બહેનો કેવી રીતે, કડિયા જ્ઞાતિની બહેનો કેવી રીતે આગળ આવે, એને બિઝનેસ કરતી હોય તો અમે એને સાથ સપોર્ટ આપીએ છીએ અને આગળ વધારવા માટે પ્રયત્ન કરીએ છીએ. દર મહિને અમે બહેનોને લગતા કંઈક એને જાણવા મળે એવું અમે પ્રોગ્રામો કરીએ છીએ અને બધા અમારા પ્રોગ્રામમાં હાજરી આપે છે. આ રીતે અમે આજ વખતે પણ અ, નવરાત્રીનું આયોજન કર્યું છે. એમાં પણ સારા સારા ઇનામો આપ્યો છે અને કોઈ ખેલૈયાઓ ખૂબ આવ્યા છે અને ખૂબ સારી રીતે અ, રમે છે.
અંદાજે કેટલા બહેનો ગરબામાં જોડાયા?
અંદાજે અંદાજે લગભગ દોઢસો બહેનો અમારા ગરબામાં અત્યારે જોડેલો છે અને કિડ્સ અલગ છે. પાંત્રીસ ચાલીસ કિડ્સ અમારે છે. કિડ્સને અમે કોઈ પણ જાતનું કીટ પાસેથી ફી લેતા નથી અને મુફ્તમાં રમાડીએ છીએ, સારા ઇનામો આપીએ છીએ અને નાસ્તો પણ બધાને કરાવીએ છીએ.
કેટલા વર્ષથી આયોજન ચાલુ છે?
અમે લગભગ આ પાંચ છ વર્ષથી આયોજન કરીએ છીએ.
જય શ્રી કૃષ્ણ. હું છું કડિયા સમાજની દીકરી, એટલે કે સુંદર ફૂલ ગુલાબનું સુંદર મારું નામ, જોશો નહીં હાઈટ ને લાજ ગયાનું કામ, માલિક તમને મારશે કિંમત લેશે તમામ, રાઘવાણી કુળની હું દીકરી નિશા મારું નામ. આ કડિયા સમાજ કેટલા વર્ષોથી, ઘણા વર્ષોથી આવા અવનવાર ફંક્શન કરતા રહેતા હોય છે અને આજ વખતે તો મહિલા મંડળે જે છ વર્ષથી, છેલ્લા છ વર્ષથી આ મિત્ર મંડળ ચલાવે છે, એમાં અમે લોકો ગરબે રમવા આવી ગયા છીએ અને બહુ જ ખૂબ જ સરસ સાથ અને સહકાર છે અને અમે લોકો મન મૂકીને ગરબા રમવા આજે આવી ગયા છીએ.
આપ પણ કેટલા વર્ષથી આવો
હું છેલ્લા ત્રણ વર્ષથી આવી રહી છું અને આપણે ગરબામાં વિનર થઈને જ જઈએ છીએ, કારણ કે બહુ સાથ અને સહકાર છે.
આવો છો? આપને કેવું વાતાવરણ લાગે?
વાતાવરણ એકદમ ફ્રેન્ડલી લાગે છે, કારણ કે એવું કમ્ફર્ટ ઝોન થઈ જાય છે ને કે બધા એકદમ અ, સારી રીતે આન્સર આપે છે.
મારું નામ મીના પટેલિયા છે અને હું શ્યામ ખૂબ જ સરસ
એટલે જઈએ.
અને આપને ક્યારથી એવું લાગ્યું કે આવું કંઈક સારું આયોજન કર્યું?
આપણે ત્યાંથી આપણે આ સ્ટાર્ટ કર્યું મંડળ, ત્યારથી એમ થાય કે ભાઈ ના, આપણા મહિલા લોકો માટે તો કંઈક કરવું જોઈએ. અને નવરાત્રી એટલે આપણે બધા છોકરીઓ છે, તો નવરાત્રી, દિવાળી બધા જ આપણે સરસ રીતે ફંક્શન ગોઠવેલું છે અને આ બટાલિયન બધી બહેનો માટે મોસ્ટ welcome છે આ મંડળમાં જોડાવા.
અને એના માટે તો ઇનામનું આયોજન, ખાસ કરીને ઇનામનું આયોજન.
ઇનામ ઇનામ દર વખતે આપણે અહીંયા સરસ રીતે આપીએ છીએ અને બધી સરસ આપણે ઉપયોગી થાય એવી ઇનામો હોય છે, એટલે ઇનામ માટે તો બે મસ્ત રમવાનું.